આમ જણે હેમ પડતો હોય ને એને ઉઠીને બેઠા ને શેટરનો ટોપો. શની ઢાઢવાય?
7 વાગે ઉઠાડે, 6 વાગે ઉઠાડે, નહીં ખબર પડતી.
ઓહો, અમનની વાતી હોય.
તમારે તો ઉઠવું જ પડે, તમે બૈરો છો. તો ફાઇનલી મિત્રો, આપણી ગલીમાં કામકાજ ચાલુ થઈ ગયું છે. રોડ આવી ગયો છે, આરસીસી રોડ. તો રોડ બની ગયો છે બપોરે. તો ફાઇનલી મિત્રો, આપણે ગેસનો બાટલો દેશી મમ્મી ખાલાસ થઈ ગયો. આજ તો દેશી ચૂલામાં વારો લીધો. દેશી ચૂલામાં લાગે જો, આમ તો જેવો લાગે મસ્ત.
મસ્ત લાગતો શું કરવાનું? જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આ બાજુ મારા વિવેકભાઈ ચા પીને રમે છે ને આ બાજુ જો આમ જણે હેમ પડતો હોય ને એને ઉઠીને બેઠા ને શેટરનો ટોપો. શની ઢાઢવાય?
7 વાગે ઉઠાડે, 6 વાગે ઉઠાડે, નહીં ખબર પડતી.
ઓહો, અમનની વાતી હોય.
તમારે તો ઉઠવું જ પડે, તમે બૈરો છો.
ઓહો, તે બૈરા હોય કે આદમી હોય, ઉઠવાનું તો હોય જ ને, કે થોડું હુઈ રહેવાનું હોય 10 વાગે સુધી.
10 વાગ્યા સુધી તો કોઈ ના હોય પણ હાથમાં શું કરવાનું છે કામ વગરનું?
વિવેક, આ તો ગેસનો બાટલો પતી રહ્યો તો સુલે ચા બનાવવાનું થયું, રોટલી. મેં તો જેવી રોટલી નાખી ને અંદર એવો થપ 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 થવા માંડે.
ગેસનો બાટલો ખાય. હા,
મૂકું આ ઠંડીનો જોમી જો લાગે, પછી ખબર પડી કે આ થઈ રહ્યો છે.
ના, એ તો હવે આજ તો રવિવાર છે, આજ તો બાટલા ખુલ્લા હોય નહીં ને.
હા,
અત્યારે પૂછીને ગોતવો પડશે, જો ભૂલકો આશા તેમ પછી કાલ મેળા ભરાવાનો.
તે ગમે એનો કોકનો બે ભરેલા પડ્યા હોય ને લાવી દે.
ભરેલા પડ્યા તો હાલે ને, ક્યાં હાલે તો
એ ચા પીધો?
ચા પીધો તે?
ચા પીધો? એમ કોકી ખાધી? એ તળેલી કોકી વગર તો કોકી નથી ખાતો, નોન ચોક છે. હે કોકી પાઈ હતી? પાઈ તી, પાઈ તી.
બાર મંદિર જવાનું તારે? બાર મંદિર એ જઈશ. કાલ જવાનું છે? કાલ જવાનું. મામા ઘરે ક્યારે જવાનું? મામા ઘરે આ ગાડી લઈ જઈશ ને? આ ગાડી લઈ. તો ગાઈસ, અમારા નાના એવા છોકરા વિવેક ભાઈ છે, અને પોતે છે ને બહુ જ વાતો કરવાનો શોખ છે ને, ગાડી હાંકવાનો બહુ શોખ છે, વાતો કરવાનો બહુ શોખ છે. હા, શું કે બેટા? હા, મારા દીકરા. ફાઇનલ મિત્રો, આપણે ચા પાણી કરી જશે ને હવે આપણે જવું છે કામે, કારણ કે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. બાર વગેરે લઈ જાય કામે, મસ્ત પૈસા કમાવા જાય હવે.
લ્યો તો.
અને ગેસનો બાટલો થઈ ગયો છે, એટલે 800 1000 રૂપિયાનો ખર્ચો છે આજ તો.
ખર્ચો તો હોય જ ને, ઘર હોય તો ખર્ચો ના હોય.
આમાં ટેણા ટેણા ટેણિયા અમારા નાનું જાક છે. હા, તો ફાઇનલી 8 વાગી જશે. અત્યારે દિશામાં અમે કરી છે સાફ સફાઈ બધા કે વાસણ બાસણ ને આપણે જવું છે મિત્રો હવે કામે. તો ચલો જોઈએ ફટાફટ કામે. તો ફાઇનલી મિત્રો, બપોરના વાગી જશે 1 ને આપણે અત્યારે ખાવામાં જમવામાં બનાવે છે મસ્ત દહીંનો વઘાર, બાજરીના રોટલા ને આ બાજુમાં દેશુબેન છે. તે ખાધું? શું કરશો ફોનને? હા, અલ્યા ના જોય આખો દાડો ફોન તો તરાર પડી લાગે. કોણ ને હાલતો?
કલર વાળી દોરી પાક વગર કલર ને, આ તો કલર વાળી છે. જે કાચી કે પાકી? એમ સરસ સરસ, પાઈ નાખો. ના, અમારે નહીં પાવે, તમે પાઈ નાખો. તો ફાઇનલી મિત્રો, આપણે શેરીમાં આજે આરસીસી રોડનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. પથરા બથરા પથરી પણ નાખ્યા છે. તો હવે મશીન આવે એટલે માલ પથરાનું કામકાજ ચાલુ કરી નાખશે. આ છે મિત્રો વર્કર બધાય કામ. તો ફાઇનલી મિત્રો, આપણી ગલીમાં કામકાજ ચાલુ થઈ ગયું છે. રોડ આવી ગયો છે, આરસીસી રોડ. તો રોડ બની ગયો છે. બપોરે કામકાજ ચાલુ કર્યું છે. ઓલા ચાંપા પહોંચી જશે મિત્રો. તો ફાઇનલી મિત્રો, જુઓ, રોડનું આરસીસી કામ થઈ રહ્યું છે. વર્કર બધા મથે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ગેસનો બાટલો દેશી મમ્મી ખાલાસ થઈ ગયો. આજ તો દેશી ચૂલામાં વારો લીધો. દેશી ચૂલામાં લાગે જો, આમ તો જેવો લાગે મસ્ત.
મસ્ત લાગતો શું કરવાનું?
તો શાક રોટલા તૈયાર થઈ ગયા છે અને હવે શેકે છે મગફળી.
રોધવાનું.
વાહ!
ઓહો, તાર પાલો લાવો તો ભૂ આલું. આ પડે છે. ખાય લગી ને પોણી ઘણું.
ફાઇનલી મિત્રો, ખાવાનું થઈ ગયું છે તૈયાર. એ વિવેક ભાઈ, તારે ખાવું નહીં બના? ચમ નહીં ખાવું? અરે ખાઈ લે ને. આ બાજુ છે એમાં રંભા ખાઈ છે, આ બાજુ છે ખીચડી, બાજરીના રોટલા અને આજે ગવાર ફરીનું કરે છે શાક. આ છે મસ્ત ગવાર ફરીનું શાક, બાજુમાં છે વઘારેલી ખીચડી, સામે છે વઘારેલો ખીચડો એટલે કે રંભા. આ બાજુ છે આપણે બફી જેલા ખીચડા જેવી લાગે, ખીચડા જેવી લાગે છે ને.
હું ખીચડા જેવી લાગુ તમે તો
આ બાજુ અરુણા દિશુબેન છે, આ બાજુ મારે એક ભાઈ રમે છે ગાડી અને આ બાજુ
આ તો મોઢ પકડી. આ મજૂર કેટલા વાગે જઈને ખાશે?
ગાઈસ દિશુન મમ્મી શું શેકે હતા ફોફા, તો પોતે ખાઈ રહેશે ફોફા.
હે લ્યા, રોડ બનાવે
શી ખરા, આપણે શું ખબર. એ રાધનપુર જવાના છે, મોડા જાય, બસ સ્ટેન્ડમાં રહે, બસ સ્ટેન્ડ પાછળ.
એવું રાધનપુરના.
આ તો આદિવાસી છે, બહારના છે.
તો મને ખબર હે આદિવાસી છે.
રાધનપુર રહે છે, અહીંયા જઈને રાંચે ને ખાશે.
એવા ટોણે
તારે એ તો તમારા દેશી માણસને નથી બધું હોતું. એ કોતરિયા ને એ બાયડી આખો દાડો દોડી આવવું પડે ને હવે સાંજે ઘરે જઈને ખાવા બનાવીને ખાશે, નાશે નહીં, કાલે એની ડોરે પાછી આવશે. અને આપણે તો કલાક કામ કરીને હા બા હું થાકી ગઈ, મારે નાવું છે.
રોજ ને નાયા વગર થોડું સારી હવે કાયમ ટેવ પડી ગઈ હોય, સમજ્યા વાત ને?
કાયમ ટેવ પડી જાય ને બધાને બિહારી લોકોને ભૂસા હોય, બહુ મજૂરી ના મળતી હોય ને પેટ ઓલી આવતા હોય આટલે બધે.
તે બધા પેટ ઓલા
તમે આ ગુજરાતમાંથી બિહારમાં જઈને કામ કરશો?
ના,
હા, તો પછી
એ ના થાય વાત.
તો થાય બચારાને મજબૂરી હોય ત્યારે માણસ આવતા હોય.
આપણા ગુજરાતમાં આપણા કોમ થાય એમ જ નહીં.
માણસને મજબૂરી હોય ને ત્યારે જતા હોય પેટ ભરવા માટે, એમને એમ તો કોઈ જાય નહીં. તમારે ગુજરાતની ગુજરાતીની બાયડીયાને તો સારું છે પછી એમ.
ભગવાનનો મોટો આભાર
હેલો ગાઈસ, તો સાંજ પડી જશે ને રાત અંધારું થઈ ગયું છે ને આપણે ખાટલા બાટલા પથરી નાખ્યા છે દિશન મમ્મી અને આ બાજુ અમારે એક ભાઈ હુવાની તૈયારી કરે છે. એ ખુઈ જાઉં બેટા? હે, શું કહે, હુઈ જાઉં? હે, શું થયું? હસ્યો મારો છોકરો, હસ્યો બાજુ. ગાઈસ, આ બાજુ અમારા એક ભાઈ હુઈ ગયા છે ખાટલામાં. આ બાજુ દિશુબેન ભોંય પતા. એ અહીંયા આવતો ખાટલામાં, એ છોડી ખાટલામાં આવતી રે, ભોંય ના હોય બાયણા વાજે આવતી રે અંદર. તાર મમ્મી ક્યાં જતી રહી? તો ફાઇનલી આપણે દિશુબેન પણ ઘરમાં આવી ગયા છે અને મારા વિવેકભાઈ પણ આવી હુતા છે. તો આજનો વ્લોગ આપણે મિત્રો અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નેક્સ્ટ વિડીયો સંગત, ત્યાં ઘણા જય માતાજી.